લોકસભાની ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. કોઈ તમને એવું પૂછે કે કોણ જીત્યું, ભાજપ કે કોંગ્રેસ, તો હું કહીશ લોકશાહી જીતી છે. સત્તા કોણ બનાવે તે પ્રશ્ન નથી, પણ લોકશાહીનો વિજય થયો છે અને આ લોકશાહીના પર્વમાં લોકશાહીનો જે જયકાર થયો છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. સત્તા કોઈની પણ બને તેની સાથે એક પત્રકાર તરીકે મને અથવા મારી ટીમને કોઈ વાંધો નથી, કારણ કે સરકાર ચૂંટવાનું કામ પ્રજા કરે છે. પણ જ્યારે શાસક ઘમંડમાં નાચવા લાગે ત્યારે એ ઘમંડમાં આવેલા શાસકને પ્રજા પરચો બતાડતી હોય છે અને પ્રજાએ પોતાની તાકાત બતાડી દીધી છે અને પ્રજાએ બતાડ્યું છે કે રાજા તમે નહીં, રાજા અમે છીએ, કારણ કે સત્તાના સૂત્રો અમારી પાસે છે. અત્યારે જે પ્રકારે બહુમતી મળી છે તે તો એનડીએ ને સરકાર બનાવવાનું આમંત્રણ મળે તે પ્રકારની છે. જોઈએ કોણ સરકાર બનાવશે, કોણ વડાપ્રધાન થશે તે અત્યારે કહેવું મુશ્કેલ છે, કારણ કે આ સમયમાં ઘણા બધા સોદાઓ થશે. છતાં આ પ્રજાનો આભાર માનવાનો, આ પ્રજાને સલામ કરવાની, કારણ કે લોકશાહીનો વિજય થયો છે. પછી એ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે એક બીજી કોઈ પાર્ટી હોય, બધી જ પાર્ટીને આ પ્રજાએ કહ્યું છે કે મર્યાદામાં રહેજો, કારણ કે અમને તમારી હેસિયત બતાડતા આવડે છે અને આ પ્રજાએ આ સરકારને, આ લોકોને હેસિયત બતાડી છે. લોકશાહીનો વિજય થયો છે, માટે Navajivan News તમારો પણ આભાર માને છે, કારણ કે તમે પણ આ લોકશાહીના પર્વમાં હિસ્સેદાર થયા છો. આ સ્ટોરી શેર કરજો, લાઈક કરજો, કારણ કે લોકશાહીની વાત છે, લોકશાહીનો વિજય છે અને આ બધામાં આપણે રાજા સાબિત થયા છે તેની વાત છે. તો અત્યારે મને અને મારા સાથી ભાર્ગવ મકવાણાને રજા આપો. નવા વિષય સાથે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.